દશનામ ગોસ્વામી સમાજ દ્વારા Virpur ની યાત્રાનું આયોજન કરાયું હતું. સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. કચ્છ જિલ્લાના દશનામ ગોસ્વામી સમાજના અગ્રણી અને કચ્છ જિલ્લા બક્ષીપંચ ભાજપ મોરચાના પ્રમુખ માવજીભાઈ ગોસ્વામી તરફથી તેમની ધર્મપત્ની સ્વર્ગવાસી કંકુબેનના સ્મરણાર્થે તથા હિતેશભાઈ માવજીભાઈ ગોસ્વામી તેમની માતાના સ્મરણાર્થે માધાપર અને અંજારના દશનામ ગોસ્વામી સમાજના મહિલા સત્સંગ મંડળની બહેનોને સૌરાષ્ટ્ર સોમનાથ દાદાના મંદિર, જૂનાગઢ, ખોડલધામ, ગોંડલ, Virpur ની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માધાપર ગોસ્વામી સમાજ મહિલા સત્સંગ મંડળ તથા અંજાર દશનામ ગોસ્વામી સમાજના મહિલા સત્સંગ મંડળ દ્વારા માવજીભાઈનું સન્માન કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિવશક્તિ સોશિયલ ગ્રુપ અંજારના પ્રમુખ બલદેવ ગોસ્વામી, અંજાર નગરપાલિકાના કાઉન્સિલર, અંજાર દશનામ ગોસ્વામી સમાજના યુવક મંડળના પ્રમુખ રીતેશગીરી ગોસ્વામી, નારણગીરી ગોસ્વામી, ભાવનગરી યોગગુરુના માધાપર દશનામ ગોસ્વામી મહિલા મંડળ સમાજના પ્રમુખ સાવિત્રીબેન ગોસ્વામી, મંત્રી ગીતાબેન ગોસ્વામી, અંજાર દશનામ ગોસ્વામી સમાજના મહિલા સત્સંગ મંડળના પુષ્પાબેન ગોસ્વામી, મંજુલાબેન ગોસ્વામી, મીનાબેન ગોસ્વામી તથા હંસાબેન ગોસ્વામી હાજર રહ્યા હતા.